શક્તિનો આપણને અનેરો લાભ મળે છે. તમે જાણ્યું છે, ગુરુજી વારંવાર કહે છે કે વિના મૂલ્યે, વિના મૂલ્યે, વિના મૂલ્યે. અને એ વિના મૂલ્યનું મહત્વ કેટલું કે છે ને કે મંદિરમાં માંગો, એક દેવે તમને, એક ભગવાને સારું ના કર્યું એટલે આપણે ભગવાન બદલી નાખવાના, બરાબર? કે આ મંદિરમાં ગયા, સારું નથી થયું, બીજા ભાઈ કહે છે કે ત્યાં નહીં, પેલા મંદિરમાં તો બહુ સારું થાય, એટલે આપણે એ ભગવાન બદલવાના. એટલે બીજા મંદિરે જશું, બીજા મંદિરે જશું ને એટલે પાછી એની એ જ કથા, એની એ જ રામાયણ, પાછા ભગવાન બદલવાના. કેટલી વાર બદલશો? તમારી ભૂલ છે કે મંદિરની ભૂલ છે? દોસ્તો, માત્ર ને માત્ર.